નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું કિશોર પી ફુદાણી ITI ખાતે ચાલતા સર્વેયર ટ્રેડ અંતર્ગત પાઠ નંબર ચાર પૃથ્વીની આકૃતિ સ્પષ્ટ કરો વિશે આપ સૌને માર્ગદર્શન આપીશ. તો મિત્રો, આજનું આપનું છે લેસન પૃથ્વીની આકૃતિ સ્પષ્ટ કરો. આપણે જોયું હશે કે ભાઈ પૃથ્વીની આકૃતિ ગોળ હોય છે, પણ જ્યારે આપણે નકશો જોઈએ છે તો પૃથ્વીની આકૃતિ ચોરસમાં દેખાય છે. તો એ કઈ રીતે દેખાય છે? તો આજે આપણે એ વિશે થોડી સ્પષ્ટતા કરીશું. સપાટ નકશા પર ગોળાકાર પૃથ્વી. આપણે જોયા છે નકશા સપાટ હોય છે, પણ આપણો આપણી પૃથ્વી જે છે એ ગોળાકાર છે. તો આપણે એ કઈ રીતે દેખાય છે? જ્યારે નકશાનું પ્રક્ષેપણ સપાટ સપાટી અથવા એવી સપાટી પર હોય શકે છે જેને કાપીને સપાટ બનાવી શકાય છે, જેમ કે સિલિન્ડર અથવા શંકુ. આપણે જોયું છે કે સિલિન્ડર હોય છે એને આપણે વચ્ચેથી કાપી દઈએ છીએ તો એ આખું સપાટ થઈ જાય છે. જેમ કે આપણે શંકુ હોય છે, આઈસ્ક્રીમનો કોણ હોય છે એ સપાટ હોય છે, એને આપણે વાળીને આપણે શંકુનું આકાર આપીએ છીએ. એવી જ રીતે ગોળાકાર પૃથ્વીને પણ એક સિલિન્ડર કે એક સિલિન્ડર જેવું પેપર પર રેપ કરી દેવામાં આવે છે. વળાંકવાળી સપાટી સાથે વ્યવહાર કરવાની બદલે પૃથ્વીની સપાટીને સપાટ રજૂ કરવાના ઘણા કારણો છે. પહેલું, આખી પૃથ્વીને આપણે એક સાથે જોવા માટે સપાટ પ્રક્ષેપણ જરૂરી બને છે. તો મિત્રો, જ્યારે પણ આપણે પૃથ્વીને સપાટ પ્રક્ષેપણમાં જોઈએ છીએ ત્યારે આપણે આખી પૃથ્વીને એક જ નજરથી જોઈ શકીએ છીએ. બીજો પોઈન્ટ છે, જીઆઈએસ નકશાના જે આઉટપુટ માટે વપરાતો કાગળ છે એ સપાટ હોય છે. મિત્રો, જે આપણે જીઆઈએસ નકશા નીકળે છે એ એનો જે આઉટપુટ નીકળે છે એનો જે કાગળ હોય છે એ સપાટ હોય છે, તો એના પર આપણે પૃથ્વીનું જે છે એ ગોળ આકારમાં ના આવે એટલા માટે એને સપાટ સપાટી કરવી પડે છે. જીઆઈએસ ડેટાબેઝ બનાવવા માટે સપાટ નકશા સ્કેન અને ડિજિટલાઇઝ કરી શકાય છે. જ્યારે આપણે જીઆઈએસનું ડેટાબેઝ બનાવીએ છીએ ત્યારે આપણે જે નકશા હોય છે એ સ્કેન કરવા પડે છે અને એને ડિજિટલાઇઝ કરવું પડે છે, જેના માટે એના સપાટ હોવા જરૂરી છે.
સપાટ અંતર માપવું ખૂબ જ સરળ હોય છે. તમે જાણો છો, આપણે ગોળાકાર કરતાં જ્યારે સપાટ અંતર માપવું હોય કે સીધું અંતર માપવું હોય ત્યારે ખૂબ સરળ બને છે, જ્યારે કે ગોળાકાર સર્કલ માપવું હોય તો એ થોડું અઘરું હોય છે. કોઈપણ પ્રક્ષેપણ પૃથ્વીના નકશાને કોઈક રીતે વિકૃત દર્શાવે છે. જીઆઈએસમાં બે પ્રકારના ગુણધર્મો મહત્ત્વના છે. પહેલો છે અનુકૂળ ગુણધર્મ. નાની વિશેષતાઓ જેમ કે અમુક ઝાડ હોય, અમુક નદીઓ હોય, અમુક ડેમ્સ હોય, એ બધાનો આકાર તો સચવાયેલો છે, પરંતુ એના જે વિસ્તાર છે એ વિકૃત છે. બીજો છે ગુણધર્મ, એ છે સમાન વિસ્તારની ગુણધર્મ. સમાન વિસ્તારના ગુણધર્મમાં વિશેષતાઓનો વિસ્તાર સચવાયેલો છે, પરંતુ આકાર વિકૃત છે. જેમ કે આ ગુણધર્મમાં આપણી જે વિશેષતાઓ છે, જેમ કે નદીઓ છે, નાળા છે, રેલવે લાઇન્સ છે, એનો વિસ્તાર તો સચવાયેલો છે, પરંતુ જે આકાર છે એ વિકૃત હોય છે. જ્યારે બંને ગુણધર્મોમાં સામાન્ય રીતે માપ વિકૃત દર્શાવે છે. નળાકાર પ્રક્ષેપણ એટલે કે સિલિન્ડ્રિકલ પ્રોજેક્શન. આ પ્રક્ષેપણમાં પૃથ્વીની આસપાસ કાગળનું સિલિન્ડર લપેટીને પરિણામ તરીકે કલ્પના કરવામાં આવે છે. તમે જોઈ શકો છો, આ પૃથ્વી છે. આ પૃથ્વીના આકારનું એક સર્કલ છે, એના પર આપણે એક ગોળ કાગળ લપેટી દીધું છે અને આપણે એ વિચારીએ છીએ, કલ્પના કરવાની છે કે પૃથ્વી જે છે એ આ નકશા પર, આ ગોળ સિલિન્ડર પર કઈ રીતે દેખાશે. અને જ્યારે આપણે આ ગોળ સિલિન્ડરને ખોલીશું ત્યારે આપણે આ રીતનું ચોરસ દેખાશે અને જે પૃથ્વીનો જે નકશો છે એ આના પર છાપેલું દેખાશે. તો જ્યારે આપણે આ કલ્પના કરીએ ત્યારે આપણે આ કાગળ પર આપણે પૃથ્વીનો નકશો આ રીતે દેખાશે, જેને આપણે મર્કેટર પ્રોજેક્શન પણ કહીશું. તમે જોઈ શકો છો, આ જે પૃથ્વીના નકશાને આપણે કાગળ પર કર્યું છે એને આપણે મર્કેટર અનુકૂળ છે, એટલે કે એ મર્કેટર પ્રોજેક્શન બરાબર દેખાય છે. હવે આપણે એમાં અક્ષાંશ અને રેખાંશ વિશે સમજીશું. ભૌગોલિક સંદર્ભની સૌથી વ્યાપક અને શક્તિશાળી પદ્ધતિ છે અક્ષાંશ અને રેખાંશ, જે મેટ્રિક પ્રમાણભૂત છે, સ્થિર છે અને વિશિષ્ટ છે, એટલે કે યુનિક. અક્ષાંશ અને રેખાંશ સારી રીતે વ્યાખ્યાયિત અને નિશ્ચિત સંદર્ભ ફ્રેમનો તરીકે ઉપયોગમાં આવે છે. પૃથ્વીના પરિભ્રમણ રોટ એટલે કે રોટેશન અને કેન્દ્ર બળ એટલે કે સેન્ટર ઓફ માસ અને ગ્રીનવિચ મેરેડિયન પર આધારિત હોય છે. સ્યુડો પ્રક્ષેપણ. સ્યુડો પ્રક્ષેપણ એવો પ્રક્ષેપણ છે જે આકાર કે વિસ્તારને ન સાચવે, એમાં આકાર કે વિસ્તારને સચવાતું નથી, એ એવું પ્રોજેક્શન છે. હવે આપણે રેખાંશની વ્યાખ્યા જોઈશું. આપણે બાજુના ચિત્રમાં પૃથ્વી ઉત્તર ધ્રુવની ઉપરથી ધરીની સાથે દેખાય છે અને વિષુવવૃત્ત એટલે કે ઇક્વેટર બાહ્ય વર્તુળ બનાવે છે. તમે જોઈ શકો છો આ જે પૃથ્વી છે એ ઉત્તર ધ્રુવ એટલે કે નોર્થ પ્લો નોર્થ પોલ અને ધરી એટલે કે એક્સિસ પર દેખાય છે. આપણે ત્યાંથી એનો પ્રોજેક્શન લીધેલો છે. અને જે વિષુવવૃત્ત એટલે કે ઇક્વેટર છે એ સર્કલ આખું આઉટર સર્કલ બનાવે છે, એટલે કે બાહ્ય વર્તુળ બનાવે છે. ગ્રીનવિચનું સ્થાન પ્રાઇમ મેરેડિયન તરીકે વ્યાખ્યાયિત કરેલ છે. તમે જોઈ શકો છો આ જે ગ્રીનવિચ છે એ આપણી પ્રાઇમ મેરેડિયન તરીકે એને ઓળખીએ છીએ. રેડક્રોસના કેન્દ્રના બિંદુનું રેખાંશ તે બિંદુ અને ધરીમાંથી પસાર થતી સપાટી દોરીને અને આ સપાટી અને પ્રાઇમ મેરેડિયન વચ્ચેના ખૂણાને માપવાથી નક્કી થાય છે. તમે જોઈ શકો છો આ પૃથ્વીના પર જે રેડ ક્રોસ છે એના સેન્ટર પોઈન્ટ છે એ નોર્થ પોલ અને એની ધરીમાંથી પસાર થતી સપાટી દોરીને અને આ સપાટી અને પ્રાઇમ મેરેડિયન વચ્ચેના ખૂણાને, આ જે પ્રાઇમ મેરેડિયન આ બંનેનો જે ખૂણો બને છે એ ખૂણાને માપવાથી નક્કી થાય છે.
હવે આપણે અક્ષાંશ એટલે કે લેટિટ્યૂડ વિશે સમજીશું. અક્ષાંશ બ્લુ પોઈન્ટનો સપાટી પરના કાટખૂણા અને વિષુવવૃત્તની સપાટી વચ્ચેના ખૂણાને કહેવાય છે. તમે જોઈ શકો છો, આ જે બ્લુ પોઈન્ટ છે એ બ્લુ પોઈન્ટનો અક્ષાંશ સપાટી પરના કાટખૂણા અને વિષુવવૃત્તની સપાટી વચ્ચેના, આ જે છે આપણો આ વિષુવવૃત્ત છે, વિષુવવૃત્તની સપાટી અને જે ક્રોસ હતો એની સપાટી વચ્ચેના ખૂણાને આપણે અક્ષાંશ એટલે કે લેટિટ્યૂડ કહીશું. તો મિત્રો, આજે આપણે પૃથ્વીની સપાટી વચ્ચે સમજ્યા. હવે એના અમુક પ્રશ્નોત્તરી એટલે કે ક્વેશ્ચન્સ અને આન્સર્સ વિશે સમજીશું. નકશાનો પહેલો છે, નકશાનું પ્રક્ષેપણ કઈ જગ્યાએ હોઈ શકે છે? તો આપણે સૌથી સ્ટાર્ટિંગમાં જ જોયું હતું, સપાટ સપાટી અથવા એવી સપાટી પર હોઈ શકે છે જેને કાપીને સપાટ બનાવી શકાય છે. નંબર ટુ, જીઆઈએસ નકશાના આઉટપુટ માટે વપરાતો કાગળ કેવો હોય છે? તો મિત્રો, જીઆઈએસના નકશા માટે આઉટપુટ માટે જે કાગળ વપરાય છે એ પ્લેન એટલે કે સપાટ હોય છે. થર્ડ પ્રશ્ન છે, જીઆઈએસમાં કયા બે પ્રકારના ગુણધર્મો પૃથ્વીના નકશાને વિકૃત દર્શાવે છે? તો મિત્રો, આપણે આગળ જોયું હતું કે અનુકૂળ ગુણધર્મ અને સમાન વિસ્તારના ગુણધર્મ, આ બે ગુણધર્મો પૃથ્વીના નકશાને વિકૃત દર્શાવે છે. નેક્સ્ટ છે, નળાકાર પ્રક્ષેપણ કોને કહેવાય છે? નળાકાર પ્રક્ષેપણ એને કહેવાય જેમાં પૃથ્વીની આસપાસ કાગળનું સિલિન્ડર લપેટીને પરિણામ તરીકે કલ્પના કરવામાં આવે છે, તેને આપણે નળાકાર પ્રક્ષેપણ કહીશું. તો મિત્રો, આજે આપણે પૃથ્વીની સપાટી વિશે જાણ્યું. હવે નેક્સ્ટ લેસનમાં આપણે યુટીએમના પરિચય વિશે જાણીશું.